નમસ્કાર મિત્રો, આજે ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. આગામી 24 કલાક માટે મિત્રો ગુજરાતમાં ચોમાસાને લઈને દરેક જિલ્લાઓની અંદર એલર્ટ છે, એટલે કે મિત્રો વરસાદ આવવાનો છે આજે કડાકા ભડાકા સાથે. સ્વાગત છે આપણું શું માહિતી ગુજરાતની હવામાન ચેનલની અંદર. આજના વિડીયોની અંદર હું તમને જણાવીશ કે આજે કયા કયા વિસ્તારોની અંદર મિત્રો વરસાદ આવવાનો છે, કયા કયા ખાસ ગામડાઓની અંદર વરસાદ આવવાનો છે તે તમને જણાવી દઈશ. સાથે જ તમારા ગામડાની અંદર મિત્રો આજે વરસાદ આવશે કે નહીં તે પણ હું આ વિડીયોની અંદર તમને જણાવી આપીશ. વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો, કારણ કે આ વિડીયોના અંત સુધીમાં આપણે વાત કરી લઈશું વરસાદ વિશે, સાથે ચોમાસા વિશે કે અત્યારે ચોમાસું ક્યાં પહોંચ્યું છે અને આ ચોમાસાનો વરસાદ આગળ કયા કયા રાઉન્ડમાં કેટલી વાર આવવાનો છે તેને લઈને આંબાલાલે એક નવી આગાહી ગઈકાલે વ્યક્ત કરી છે, તો તેને લઈને પણ ચર્ચા કરી લઈશું. ટૂંકમાં મિત્રો આ વિડીયોના અંત સુધીમાં તમને તમામ હવામાનની આજની સાચી અને સચોટ માહિતી મળી જશે, તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. ખાસ કરીને મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો. તે પહેલા કમેન્ટની અંદર તમારું ગામનું નામ લખીને જણાવી દેજો અને તમારા ગામમાં અત્યારે કેટલો વરસાદ પડી રહ્યો છે તે પણ લખીને જણાવી આપજો. તો મિત્રો હવે શરૂઆત કરીએ આજના વિડીયોની. સૌપ્રથમ મિત્રો જાણીશું કે આજે કયા કયા વિસ્તારમાં ભારે વરસાદની આગાહી અને કેટલા વાગ્યે. ખાસ કરીને મિત્રો તમને જણાવી દઉં તો આજે જે છે કે ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર સાંજે 5 થી 6 વાગ્યા આસપાસ ધબધબાટી બોલાવી શકે વરસાદ, જેમાં ખાસ સૌથી વધારે વરસાદ જે છે સૌરાષ્ટ્રની અંદર જોવા મળી રહ્યો છે. હું તમને જણાવી દઉં કે સૌરાષ્ટ્રના કયા કયા વિસ્તારોની અંદર વરસાદ આવશે. તો સૌરાષ્ટ્રના પૂર્વી પશ્ચિમી સૌરાષ્ટ્ર વિશે વાત કરીએ તો કુડા, ધાંગધ્રા, હાલાવાડ લાગુ વિસ્તારો, માલીવા, નવલખી, મોરબી લાગુ વિસ્તારો. ત્યાંથી મિત્રો નીચે આવે તો સુરેન્દ્રનગર લાગુ વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળશે. ત્યાંથી નીચે મોરબીથી નીચે જામનગર, ધરોલ, સાવડી, વાંકાનેર, થાણ, ચોટીલા આ દરેક વિસ્તારોમાં મિત્રો ગાજવીજ સાથે વરસાદ આજે જોવા મળશે સાંજે. ત્યારબાદ ત્યાંથી નીચે જોઈએ તો રાજકોટ, કાલાવાડ, લાલપુર, શાપર, વેરાવળ, જસદણ, ગોંડલ અને આ દરેકની આસપાસના વિસ્તારો છે રાજકોટ લાગુ વિસ્તારો, ત્યાં પણ મિત્રો આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. ત્યાંથી મિત્રો આ બાજુ જોઈએ તો જામખંભાળિયા લાગુ વિસ્તારો, લાલપુર, ભાણવડ લાગુ વિસ્તારોની અંદર મધ્યમથી હળવા ઝાપટાઓ જોવા મળી શકે. તેની સાથે સાથે અહીં નીચે જેતપુર અને ઉપલેટા લાગુ જે વિસ્તારો મિત્રો જોવા મળી રહ્યા છે ત્યાં પણ મધ્યમથી હળવા ઝાપટા જોવા મળી શકે છે. ત્યાંથી મિત્રો નીચે આવતા જઈએ, વધારે નીચે મિત્રો વાત કરીએ તો સૌથી નીચે મિત્રો જોઈએ તો સૌથી નીચે મિત્રો જ્યાં રાજુલા, મહુવા અને તુલસીશ્યામ ગીર આવેલું છે ત્યાં પણ મધ્યમ અને હળવો વરસાદ તમને આજે ઝાપટા સ્વરૂપે વરસાદ જોવા મળશે. ત્યાંથી ઉપર જોઈએ તો મિત્રો સાવરકુંડલા, ધારી, બગસરા, અમરેલી, દામનગર, લાઠી, લીલિયા અને ત્યાંથી મિત્રો આગળ જતા જઈએ તો સાવરકુંડલા લાગુ વિસ્તારોની અંદર પણ ભારે વરસાદની આગાહી. સમગ્ર અમરેલી જિલ્લામાં આજે વરસાદ જે છે તમને જોવા મળશે. ત્યાંથી પાલીતાણા તરફ આગળ વધીએ તો પાલીતાણા લાગુ વિસ્તારો, ભાલ પંથક, શિહોર, ભાવનગર, ગારિયાધાર લાગુ વિસ્તારોમાં આજે સાંજે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી. તળાજા અને ત્યાંથી નીચેના જે પણ મિત્રો વિસ્તારો છે, તળાજા, જેસર લાગુ વિસ્તારો, ત્યાં મિત્રો હળવો વરસાદ આજે સાંજે તમને જોવા મળી શકે છે. ત્યાંથી મિત્રો હવે ઉપરના વિસ્તારો વિશે વાત કરી લઈએ. સૌરાષ્ટ્રના ખાસ ઉપરના વિસ્તારોમાં તો મિત્રો ત્યાં જે છે તે હળવા વરસાદની આગાહી છે, સાથે જ ત્યાં ગાજવીજ વધારે જોવા મળી શકે, જેમાં મિત્રો રાણપુર, ધંધુકા, બોટાદ, ચોટીલા લાગુ વિસ્તારો, જસદણ, ગીર ગઢડા, બાબરા, વલભીપુર, બાણગઢ, બરવાળા આ દરેક જે મિત્રો વિસ્તારો છે ત્યાં ગાજવીજ સાથે મિત્રો તમને વરસાદ જે છે તે જોવા મળી શકે આ દરેક ગામડાઓની અંદર અને આ દરેક વિસ્તારોની અંદર. તો સૌરાષ્ટ્ર વિશે મિત્રો સમગ્ર માહિતી તમને જણાવી દીધી આજે સાંજની. ત્યારબાદ હવે મિત્રો કેટલોક મધ્ય ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે તેમના વિશે તમને જણાવી દઈએ તો મધ્યમ ગુજરાતમાં વાત કરીએ તો આજે ચોમાસાનો વરસાદ પહેલો જોવા મળી શકે. મિત્રો ગઈકાલે અમદાવાદમાં ભારે વરસાદ નોંધાયો હતો, તો આજે પણ અમદાવાદ અને ધોળકામાં મધ્યમ વરસાદની આગાહી. સુરેન્દ્રનગર, કુડા અને નડિયાદમાં હળવો વરસાદ જોવા મળી શકે. ત્યાંથી આ બાજુ જોઈએ તો દાહોદ, ગોધરા, પેટલાવદ, ઝાલોદ આ દરેક વિસ્તારોની અંદર મધ્યમથી હળવો વરસાદ આજે સાંજે પડી શકે છે 4થી 5 વાગ્યા આસપાસ. ત્યારબાદ મિત્રો દક્ષિણ ગુજરાતની વાત કરી લઈએ તો દક્ષિણ ગુજરાતમાં પણ આજે મધ્યમથી ભારે વરસાદની આગાહી, જેમાં વડોદરા લાગુ વિસ્તારો, બોડેલી, રાજપીપળા, ત્યાંથી નીચે ભરૂચ લાગુ વિસ્તારોની અંદર, અંકલેશ્વર લાગુ વિસ્તારોમાં પણ આજે હળવાથી ભારે વરસાદની આગાહી છે. હવા સાથે એટલે કે પવન સાથે વરસાદ આજે આવી શકે. ત્યાંથી નીચે જોઈએ તો મિત્રો સુરત લાગુ વિસ્તારો, વ્યારા, નવાપુર, નંદુરબાર લાગુ વિસ્તારો, આ દરેક વિસ્તારોમાં મધ્યમથી હળવા વરસાદની આગાહી છે અને સૌથી વધારે વરસાદ મિત્રો આ વિસ્તારોની અંદર પડશે, જ્યાં વલસાડ, નવસારી, ડાંગ, આહવા, સાકરી આ દરેક જે મિત્રો વિસ્તારો આવેલા છે ત્યાં આજે ભારેથી અતિ ભારે વરસાદ જે છે તે મિત્રો આજે તમને આ વિસ્તારોની અંદર જે છે મિત્રો જોવા મળી શકે છે. તો ખાસ કરીને મિત્રો તમને આજના વરસાદ કઈ કઈ જગ્યાએ પડશે તે જણાવી દીધું. બાકીના જે વિસ્તારો છે મિત્રો સમગ્ર કચ્છ લાગુ વિસ્તારો, કચ્છમાં પણ અમુક જગ્યાએ વરસાદની આગાહી છે, જેમાં ખાવડા લાગુ વિસ્તારો અને રાપર લાગુ વિસ્તારમાં મધ્યમ હળવો વરસાદ જોવા મળી શકે. બાકી મિત્રો સમગ્ર કચ્છમાં જે છે તે આજે કોઈ વરસાદની આગાહી બીજા વિસ્તારોમાં નહીં રહે. તેની સાથે સાથે મિત્રો આજે ઉત્તર ગુજરાતમાં પણ કોઈ પણ પ્રકારના વરસાદની આગાહી નહીં રહે. તો ઉત્તર ગુજરાતના મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મોઢેરા, ડુંગરપુર, ઉદયપુર સાથે જ કચ્છના સમગ્ર વિસ્તારોની અંદર આજે વરસાદ જોવા નહીં મળે. બાકી મિત્રો મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં આજે ભારે વરસાદની આગાહી રહેશે. મિત્રો આજે કઈ કઈ જગ્યાએ વરસાદ પડશે તે તો મિત્રો તમને જણાવી દીધું. હવે અંબાલાલ પટેલ અને કેટલાક હવામાન નિષ્ણાતો શું કરી રહ્યા છે તેમના વિશે હું તમને જણાવી આપું તો મિત્રો ખાસ કરીને અંબાલાલ પટેલની એવી આગાહી છે કે આવનારા સમયની અંદર જે છે તે કઈ રીતનો વરસાદ જોવા મળશે તેને લઈને અંબાલાલે જણાવ્યું છે. ખાસ કરીને મિત્રો અંબાલાલે એવું જણાવ્યું છે કે 20 જૂનથી લઈને તારીખ 20 જૂનથી લઈને તમને 25 જૂન આસપાસ વરસાદનો એક રાઉન્ડ જોવા મળશે અને આ એક સારો વરસાદ દઈને જશે. એટલે કે આ તારીખ વચ્ચે જે વરસાદ પડશે તે ધોધમાર રહેશે અને તમે કહી શકો કે પ્રોપર ચોમાસાનો વરસાદ તમને જોવા મળશે આ તારીખની અંદર. અત્યારે મિત્રો જે વરસાદ પડી રહ્યા છે તે માત્ર તમે પ્રી મોન્સૂન એક્ટિવિટી ગણી શકો, એટલે કે ચોમાસા પહેલાનો વરસાદ ગણી શકો. પરંતુ જ્યારે 20 જૂન પછી જે વરસાદ પડશે મિત્રો સમગ્ર જિલ્લાઓની અંદર, સમગ્ર ગુજરાતની અંદર, ત્યારે મિત્રો સૌથી વધારે વરસાદ જોવા મળશે તેવું અંબાલાલનું કહેવું છે. ખાસ કરીને અંબાલાલ એવું જણાવી રહ્યા છે. અંબાલાલે મિત્રો તે સિવાય પણ અન્ય તારીખો આપેલી છે, જેમાં તેમણે જુલાઈ મહિનાને લઈને કહ્યું છે કે 1થી લઈને 7 જુલાઈ વરસાદનો બીજો રાઉન્ડ જોવા મળશે.
જેમાં પણ અતિ ભારે ધોધમાર વરસાદ જે છે તે તમને જોવા મળી શકે છે. તો મિત્રો, અત્યારે જો તમારા ગામડાઓની અંદર વરસાદ ના પડતો હોય તો તમે 19થી 20 તારીખની રાહ જોઈ શકો, કારણ કે ત્યારે મિત્રો મોટા ભાગના વિસ્તારોની અંદર તમને વરસાદ જે છે મિત્રો જોવા મળી જશે. તો હાલ મિત્રો વરસાદને લઈને આટલી આગાહી. ચોમાસા વિશે જોઈ લઈએ કે ચોમાસું અત્યારે હાલ ક્યાં પહોંચી રહ્યું છે. તમે જોઈ શકો કે અહીં મિત્રો આપણું ગુજરાત આવેલું છે અને ગુજરાતમાં ચોમાસું જે છે તે વડોદરા સુધી દક્ષિણ ગુજરાતમાં પહોંચી ચૂક્યું છે. સૌરાષ્ટ્રની અંદર ભાલ લાગુ વિસ્તારો ભાવનગર, પાલીતાણા, અમરેલી, જુનાગઢ, પોરબંદર, ઓખા, આ નીચેના જે મિત્રો દરેક વિસ્તારો છે ત્યાં મિત્રો ચોમાસું પહોંચી ચૂક્યું છે. ઉપરના જે મિત્રો વિસ્તારો છે ત્યાં હજી ચોમાસું પ્રવેશવાનું બાકી છે, જે આગામી 5થી 10 દિવસની અંદર હવે આવી જાય તેવું મિત્રો કહેવામાં આવી રહ્યું છે. એટલે કે મિત્રો જે વિસ્તારોની અંદર હવે વરસાદ બાકી રહેલો છે ત્યાં પણ મિત્રો હવે ટૂંક જ સમયમાં વરસાદ આવશે. ગઈકાલે મિત્રો ક્યાં કેટલો વરસાદ પડ્યો તેના વિશે ચર્ચાઓ કરી લઈએ તો મિત્રો ગઈકાલે જે છે તે મોટો ભારે વરસાદ જોવા મળ્યો હતો, જેમાં ખાસ કરીને ભાવનગર જિલ્લાની અંદર સૌથી વધારે વરસાદ મિત્રો નોંધાયો હતો. ખાસ કરીને પાલીતાણાની અંદર, ગારિયાધારની અંદર મિત્રો ભારે વરસાદ નોંધાયો. આ દરેકની અંદર મિત્રો 1.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. તે સિવાય મિત્રો સુરેન્દ્રનગર લાગુ વિસ્તારોની અંદર પણ મિત્રો ભારે એવો વરસાદ તમને ગઈકાલે જોવા મળ્યો અને આની સિવાય મિત્રો અમદાવાદ લાગુ વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ ગઈકાલે જોવા મળ્યો હતો. તો મિત્રો વરસાદની શરૂઆત તો હવે ધીમે ધીમે થઈ ગઈ છે, મોટા ભાગે વરસાદ પણ જોવા મળી રહ્યા છે. તો તેને લઈને મિત્રો હવે આગામી સમયમાં પણ તમને સારો એવો વરસાદ જોવા મળશે, તો તેની કોઈ ટેન્શનની વાત નથી. ત્યારબાદ મિત્રો હવે આપણે આજે વાત કરી લઈએ કે આજનું તાપમાન ગુજરાતમાં કેટલું રહેશે, ખાસ કરીને આજે બપોરે તમને કેટલી ગરમીનો અનુભવ થશે. હવે મિત્રો આજના તાપમાન વિશે અંતિમમાં વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં મિત્રો આજે ઘણું બધું તાપમાન ઘટ્યું છે, એટલે કે આજે ઠંડક તમને જોવા મળશે, કારણ કે આજથી ગરમી ઓછી થઈ રહી છે. ખાસ મિત્રો વેરાવળ, મહુવા અને ગીર જેવા નીચેના ભાગોની અંદર 32 ડિગ્રીનું તાપમાન તમને જોવા મળશે. ત્યાંથી મિત્રો ઉપર આવીએ તો અમરેલી જિલ્લામાં 38 ડિગ્રી, જુનાગઢ જિલ્લાની અંદર 35 ડિગ્રી, અલંગ અને ભાવનગર જિલ્લાની અંદર 37 ડિગ્રી, ગોંડલમાં 37 ડિગ્રી, જસદણ 38 ડિગ્રી, બોટાદ 40 ડિગ્રી, રાજકોટની અંદર 38 ડિગ્રી જોવા મળશે, પોરબંદરમાં 32 ડિગ્રી, ભાણવડની અંદર 36 ડિગ્રી આજે તાપમાન જોવા મળશે. ત્યાંથી આ બાજુ આવીએ તો દ્વારકામાં 32 ડિગ્રી, સલાયામાં 34 ડિગ્રી, જામનગરમાં 35 ડિગ્રી આજે તાપમાન જોવા મળવાનું છે. મધ્ય ગુજરાત વિશે વાત કરીએ તો મોરબીમાં 38 ડિગ્રી, સુરેન્દ્રનગર 40 ડિગ્રી, ધોળકા 40, નડિયાદ 40, અમદાવાદમાં 40 ડિગ્રી, વિરમગામમાં પણ 40 ડિગ્રી તાપમાન આજે જોવા મળશે. કુડાની અંદર પણ 40 ડિગ્રી તાપમાન જોવા મળશે. ત્યાંથી મિત્રો અમદાવાદમાં 40 ડિગ્રી તાપમાન, કપડવંજમાં પણ 40, ગોધરામાં 39, દાહોદમાં 38 અને લુણાવાડામાં પણ 40 ડિગ્રીનું તાપમાન તમને જોવા મળશે. ત્યાંથી મિત્રો ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં આજે ગરમી થોડી વધારે રહેશે, જેમાં જુનાગઢ, સોરી મિત્રો મહેસાણાની અંદર 40 ડિગ્રી, હિંમતનગરમાં 40 ડિગ્રી, પાટણ, રાધનપુર અને મોઢેરામાં પણ 40 ડિગ્રી, સાથે જ ડુંગરપુર, સાલંબર, ખેડબ્રહ્મા, પાલનપુરમાં 39 ડિગ્રીનું તાપમાન જોવા મળશે. અને ત્યાંથી ઉપર જોઈએ તો બનાસકાંઠા, સાબરકાંઠાની અંદર પણ મિત્રો 39થી લઈને 40 ડિગ્રી સુધીનું તાપમાન તમને જે તમને જોવા મળશે. કચ્છ વિશે વાત કરીએ તો કચ્છના મોટાભાગના વિસ્તારોમાં 38થી 40 ડિગ્રીનું તાપમાન જોવા મળશે, જેમાં લખપતમાં 35 ડિગ્રી, ખાવડામાં 39 ડિગ્રી, રાપરની અંદર 39 ડિગ્રી, ગાંધીધામ 36 ડિગ્રી, ભુજની અંદર 37 ડિગ્રી, નલિયામાં પણ 34 ડિગ્રીનું તાપમાન, માંડવીમાં 32 ડિગ્રીનું તાપમાન કચ્છમાં જોવા મળશે.
ત્યાંથી નીચે મિત્રો હવે વાત કરી લઈએ દક્ષિણ ગુજરાતમાં આજે કેટલું તાપમાન અને ટેમ્પરેચર જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતની અંદર વડોદરા 39 ડિગ્રી, બોડેલીમાં 39 ડિગ્રી, રાજપીપળા, ભરૂચ, આણંદની અંદર પણ 37 ડિગ્રીનું તાપમાન આજે જોવા મળશે. ત્યાંથી નીચે આવીએ તો સુરતમાં આજે 35 ડિગ્રી તાપમાન જોવા મળશે. વ્યારામાં 33 ડિગ્રી, નવાપુર, નંદુરબારમાં 36 ડિગ્રીનું તાપમાન જોવા મળશે. ત્યાંથી નીચે આહવા, ડાંગ તેને વિશે મિત્રો વાત કરીએ તો આજે આહવા અને ડાંગ સૌથી ઠંડુ રહેશે, જ્યાં 28 ડિગ્રીનું માત્ર તાપમાન જોવા મળશે. વલસાડ અને નવસારીની અંદર 32 ડિગ્રીનું આજે તાપમાન તમને જોવા મળશે. તો મિત્રો હાલ હવામાનના આજના તાજા અને અતિ ભારે વરસાદને લઈને મેં દરેક માહિતી સાચી અને સચોટ તમને આ વિડીયોના માધ્યમથી જણાવી દીધી. મિત્રો, આ વિડીયોમાં જે રીતના આપણે જોયું કે ક્યાં વરસાદ પડશે, કેટલી ગરમી પડશે, ક્યાં ચોમાસું પહોંચ્યું, તેવું મિત્રો આપણે સમગ્ર ચોમાસા દરમિયાન જણાવતા રહીશું. તો ચોમાસા દરમિયાન ક્યાં કેટલો વરસાદ પડશે, કઈ તારીખે કેટલા વાગે, આ દરેક માહિતી તમારે રોજે રોજ જો મેળવવી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને ચેનલ સાથે જોડાઈ જજો, આપણા પરિવારમાં જોડાઈ જજો. જલ્દી જ મિત્રો આપણા 70,000 પરિવાર, 70,000 લોકોનો સબસ્ક્રાઇબરોનો પરિવાર પૂરો થવાનો છે, તો સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો ચેનલને. સાથે તમારા ગામનું નામ કોમેન્ટમાં લખવું ભૂલતા નહીં. આવતીકાલે મિત્રો મળીશું એક નવા એક હવામાન સમાચાર સાથે. ત્યાં સુધી આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.